નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના રોજ થરાદ તાલુકાના લોણાલ ગામે આવ્યા હતા. ત્યાં એક આપણે બાવીસ સાતે મેઘાકીટનો ડેમો કરાયો હતો. એના સમથિંગ પંદરથી સોળ દિવસ થઈ ગયા. તો આજે આપણે ડેમો જોવા માટે આવ્યા હતા. ત્યાં આપણી સાથે પ્રગતિશીલ ખેડૂત છે મુકેશભાઈ. મુકેશભાઈ, આપણે ડેમો કરાયો ત્યારની શું કન્ડિશન હતી અને અત્યારની શું કન્ડિશન છે?
હાલ તો મગફળીમાં ઘણો ફેર તફાવત.
ડેમો કરાયો ત્યારે
પીળી અને ગ્રોથ વગરની.
આજે તમે દેખો, આમાં ડેમો કરાયો હતો મેઘાકીટનો અને બાજુની જે મગફળી છે એ હું તમને બતાવું વિડીયોની અંદર. એ આ ભાગમાં આપણે ડેમો નહોતો કરાયો, આ ભાગમાં તો ડેમો નહોતો કરાયો અને પેલા ભાગમાં ડેમો કરાયો હતો.
ચોખ્ખું. હા, આ ફુવારાથી
આખો જે ડેમો એમાં વાપરી છે નથી વાપરી એમાં રાત દિવસનો ડિફરન્ટ છે. તમે શું કહેવા માંગો મેઘાકીટ વિશે?
તફાવત કળાય છે. મેં તફાવત છે.
સો ટકા તફાવત છે. બીજા ખેડૂતોને તમે શું ભલામણ કરશો?
વાપરવી જોઈએ મેઘાકીટ.
Thank you, ખૂબ ખૂબ આભાર.
Thank you.